જીલુને છે ને બહુ મસ્ત ડાન્સ આવડે છે. હવે આના પછી સોંગ પ્લે કરશું ગુલાબી સાડી, રાઈટ?
લાગી રે લાગી રે તારી ધૂન લાગી રે.
Hello guys, welcome back to new vlog.
So hello guys, welcome back to my new vlog. તો ભાઈ આ છે ને ઇન્ટ્રો તો હા હા ગુજરાતી જ બોલું.
Gujarati.
તો આ ઇન્ટ્રો છે ને હું હિન્દી બ્લોગ બનાવતો ને તો એનો છે. તો આમાં પણ કોક કોક બ્લોગમાં આપણે ઇન્ટ્રો આવો કરી નાખશું, ઓકે? એન્ડ આપણો ગુજરાતી બ્લોગનો ઇન્ટ્રો તો ભાઈ જોઈ લેજો, ડિફરન્ટ જ હશે.
आज हम जाने वाले हैं, આજે આપણે જઈશું studio.
ક્યાં જશું?
Studio.
Studio. આ પાછળ ટાંગો કેનો આવે છે? એ તારો ટાંગો રાખ, એ તારો ટાંગો સીધો રાખ, બાકી તારો ટાંગો છે ને ઉલાડી નાખીશ. હું, જીલુ અને રુદ્ર બાઇકમાં જઈએ છીએ studio. હા, ક્યારની કહે છે મારે જવું studio, જવું studio જવું. ત્યાં શું કરીશ studio જઈને?
તમારી હારે વ્લોગ બનાવી.
ચાલો ડાયરેક્ટ આપણે મળીએ
સોમનાથ.
સોમનાથ નહીં, studio એ.
Studio.
ગાઈઝ ફાઇનલી આવી ગયા છે બે. ખોલો ખોલો તમ તમારા
આઈ રહ્યો પાંડો બોલવાનો.
આયરો પાંડો.
મસ્ત છે.
પેલા તમે છે ને સોડા પી લ્યો, કેમ કે છે ને પછી
આ ટ્રોફી કેમ છે?
એ મારી ટ્રોફી છે જીલુ, ગુજરાત ઇન્ફ્લુએન્સર.
કઈ છે?
હાલે એ આ તો તારી છે, હાલે.
ઇન્ફ્લુએન્સર એટલે?
હા, જસ્ટ ક્રિએટર એન્ડ જેની પાસે પબ્લિક વધારે હોય, સપોર્ટ કરતી હોય, પબ્લિકને સારું બતાવતા હોય એની ટ્રોફી છે. હાલે જીલુ બિલ્લુ, જીલુ બિલ્લુ ખાઈ લ્યો કોણ હવે. અને હવે અને હવે છે ને આપણે કરશું
બ્લોગ.
બ્લોગ પણ બનાવીએ છીએ અને ફોટા પાડશું. એક તો આ મારા હેર આજે મેં ધોયા ને તો ભાઈ વાત પૂછોમાં ભાઈ સાચવવા અઘરા છે. હું વિચારું છું કે એક બે મહિનામાં હેર કટ કરી આવું, બટ જીલુને પૂછે ભાઈ મને શોર્ટ હેર સારા લાગે, લોંગ હેર સારા લાગે?
લાંગ ધોની.
ધોની. એન્ડ મને શોર્ટ સારા લાગે કે લોંગ?
અને ક્યાં બધું? લોંગ.
લોંગ.
અને ક્યાં?
આજે કેટલા, I think ત્રણ ત્રણ અઢી વાગ્યાની આસપાસ છે ને અમે જવાના છીએ સોમનાથ,
ત્યાં નાવાના છીએ.
નાવાના છીએ. તો આ વ્લોગ તો અલગ જ છે, આના પછીનો જે વ્લોગ મુકાશે ને એ સોમનાથનો મુકાશે. કેમ કે છે ને બધા વ્લોગમાં ભાઈ હું ના પહોંચી શકું. એક તો એડિટિંગ કરવું, એડિટિંગમાં ભાઈ મિની વ્લોગ ભાઈ ઇઝી છે થોડાક એડિટિંગ કરવા માટે. સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ જે બિગનર હશે ને મિની બ્લોગના, એ લોકોને છે ને તો ચારા શું કરે છે, ડિસ્કો કરવો તારે? હાલ ચાલ ડિસ્કો કર. એ તને કયા તને ડાન્સ આવડતો હતો ને? ને કયો ડાન્સ આવડતો હતો બોલ?
હા. આજ કી રાત નહીં, તેરી બાત તો ભૂલ જાતી.
તેરી બાતોને વો રોબોટ વાલા ના, મેરા દૂસરા ફોન દે.
બાબા તેરા આપકા દૂસરા ફોન.
જીલુને છે ને બહુ મસ્ત ડાન્સ આવડે છે. મેં જોયો નથી પણ નામ સાંભળ્યું છે કે જીલુને બહુ મસ્ત ડાન્સ આવડે છે. જીલુને જ તે કહીએ, ઈ જ તે ફોનમાં ગીત લગાડશે. હાલે જીલુ લગાડ, જોજો, લગાડ લગાડ,
બોલવું પડશે.
બોલવું પડશે. આયરો સ્પીકર તો છે
તેરી બાતમાં ઉલઝા સોંગ.
ભાઈ. આજના નાના છોકરા ભાઈ આપણાથી ક્યાંય આગળ છે. હા, પાવડર, વારે વાહ
હા, તોય નથી તરતી તો બાબા આવી.
વારે વાહ. તારા વાળ તો જો. આપણે લાઇટ પણ બંધ કરી દઈએ છે અને જીલું હવે એને સેટઅપ કરી દઈએ આપણે લાઇટનો ને બધું. રેડી? ઓકે, હવે યે રાઈટ? તારું તારે શું બનવાનું છે? ડાન્સર બનવાનું છે? શું બનવાનું છે?
ડાન્સર.
ડાન્સર બનવાનું છે? પણ તું તો ડોક્ટરનું કહેતી હતી ને.
એવું તો હવે ડાન્સર.
હવે ડાન્સર બનશે. તો હવે આના પછી સોંગ પ્લે કરશું ગુલાબી સાડી, રાઈટ? ચાલો તમને પણ દેખાડીએ.
काजळ लावून आले मी आज, असं नका बघू आहो येते मला लाज.
કે તે મલાલાસ કેલા સિંગાને આજે સાસ.
केला शृंगार आज घातला या साज, दिसते मी भारी जणू अप्सरा मी खास. ऐनकवाली कुठे निघाली घालून साडी लाल गुलाबी, पागल करते तुझी मोरनीशी चाल. गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो माझा काढ. गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो माझा काढ. झाला क्लोज आता वाईट, मान वरती ओके राईट, फोटो काढतो असा होणार ज्याने वातावरण टाईट. मस्त खुशीमध्ये बायको माझी करीन पिलो फाईट, माझा होऊ दे पगार गिफ्ट करतो रिंग लाईट. नको मला चहा खारी आता जेवण करून जाईन, सेलिब्रिटी तू मी तुझा पीए बनून जाईन. येणार सेल्फीसाठी
આ ક્યારનું નથી કરવા દેતો ને, નહીં?
जाशील इन्स्टावर लाईव्ह आणि कमेंट करत फाईन करीन कश.
તો ગાઈસ, કેવો લાગ્યો ને ડાન્સ એ કોમેન્ટ કરજો, બરોબર? જીલુ, બધાને કહી દે, બધાને કહી દે.
હવે કિત્તા ચલીએ લગા. કોમેન્ટ કરજો મારા ડાન્સમાં.
ડાન્સમાં ભાઈ મને તો ભાઈ જોરદાર મસ્ત લાગ્યો, મસ્ત આવડે હે જીલુ. તારે છે ને કોણ તું કિથે ચલી હે?
હવે કિત્તા ચલીએ તું? કિત્તા ચલીએ?
મેં કિથે ચલી હે? તું કિથે ચલી હો? હલો ચલ તું જ લગાડ, તને બહુ ફાવે ને ફોન. જોજો હમણાં.
આમાં જાઓ.
ભાઈ રિવાઈવ દ્યો ને ભાઈ રિવાઈવ.
એ રિવાઈવ આના ફ્રી ફાયર નો આને જીવડો લાગ્યો હે.
કિત્તા ચલીએ સોંગ?
અરે અહીંયા ક્યાં મારવો બેઠો હે?
પાછું પાછું કર ના.
કિત્તા ચલીએ સોંગ?
કિથે ચલીએ સોંગ?
Kite Chalie song.
હા લગાડી પર લીધું ભાઈ. અમારા જેવાને તો ખબર નથી કે યુટ્યુબમાં પણ આવું આવે કઈ. આ કાર્ટૂન નહીં જોવાના ફાફા હતા ભાઈ અમારે.
ઉપર હે ભાઈ.
તેરા તાલ ગયા
ખતમ હે ભાઈ, ये રાઉન્ડ ખતમ હે. रिवर्स है ભાઈ.
તો ગાઈઝ, હવે છે ને આપણે મોડું થાય છે, કેમ કે આપણે છે ને તો અઢી વાગે ની જવાનું છે સોમનાથ, તો ત્યાંના વહેલા જાશું. એન્ડ અમારે મારે ફેક્ટરીએ જવાનું છે, કેમ કે ત્યાં ડ્રાયર બંધ કરવાનું, ડ્રાયર તો બંધ થઈ ગયું છે. સો મારે અને સાગરને જવું પડશે. I think બે બેથી અઢી કલાકનું કામ છે, બટ એ અમારે એક કલાકની અંદર પતાવવું પડશે, રાઈટ? તારે આવું છે? શું કરીશ ત્યાં ફેક્ટરીએ?
બેસીસ બેસીસ.
તો ગાઈસ, તારે ગિટાર વગાડવું છે ને? ચાલ ગિટાર લઈ લે,
મારે વગાડવું છે.
તું પણ વગાડજે. તો ગાઈસ, આજના બ્લોગ માટે બસ એટલું જ તે. જીલુભાઈ, જીલુભાઈ સોરી જીલુબેન, બ્લોગને સમાપ્ત કરી દો તમે.
તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
મળીએ બીજા બ્લોગમાં.
મળીએ બીજા બ્લોગના સોમનાથમાં.